નમસ્કાર, ન્યૂઝ રાઇટ નાઉમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તાપમાન 43 થી 44 ડિગ્રીની વચ્ચે રહેવાની શક્યતા છે. આગામી 7 દિવસમાંથી 5 દિવસ હીટવેવ રહેશે. ગાંધીનગરમાં 44, અમદાવાદમાં 43 ડિગ્રી તાપમાન રહેશે. તો અમદાવાદમાં આજે ઓરેન્જ એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તો હીટવેવથી બચવાના ઉપાયો પણ હવે આપને જણાવી રહ્યા છીએ. પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી પીતા રહેવું જોઈએ. લીંબુ શરબત, છાશ, નાળિયેર પાણી જેવા પ્રવાહીનું સેવન કરતું રહેવું જોઈએ. અંગ દજાડતી ગરમી પડી રહી છે. હજુ પણ 5 થી 7 દિવસ આવી જ ગરમી રહેશે. હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो ड्राई वेदर प्रिवेल करेगा आने वाले 7 दिनों के लिए। और हीट वेव की वार्निंग आने वाले 5 दिनों के लिए दी गई है गुजरात और सौराष्ट्र रीजन के लिए। और जो ज़िले हैं जहां पे हीट वेव की वार्निंग दी गई है वो गुजरात रीजन का वलसाड ज़िला है, जहां पे आने वाले 5 दिनों तक हीट वेव की वार्निंग दी गई है। और सौराष्ट्र रीजन और कच्छ की बात करेंगे जहां पे हीट वेव की वार्निंग दी गई है आने वाले 5 दिनों के लिए, तो सौराष्ट्र और कच्छ का रीजन है भावनगर, सुरेंद्रनगर, पोरबंदर, जूनागढ़ और कच्छ एरिया, जहां पे आइसोलेटेड प्लेसेस पे आने वाले 5 दिनों पे हीट वेव की वार्निंग दी गई है।
કચ્છમાં પણ ગરમીનું પ્રમાણ વધ્યું. ગરમીનો પારો વધતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભુજ શહેરના માર્ગો પણ સુમસામ બની ગયા છે. લોકોની ચહેલ પહલ બપોરના સમયે ઘટી ગઈ છે. ગરમીથી રાહત માટે ઠંડા પીણાનો લોકોએ સહારો લેતા થયા છે.
કચ્છ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ગરમીનો પારો ઉંચકાયો છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ભુજ શહેરના આત્મારામ સર્કલ પાસે લોકો શેરડીની લિજ્જત માણી રહ્યા છે. અત્યારે જોવા જઈએ તો ગરમીનો પારો દિન પ્રતિદિન ઉંચકાઈ રહ્યો છે અને ખાસ કરીને ગરમીને લઈને અત્યારે લોકો પણ પરેશાન બન્યા છે અને ખાસ કરીને અત્યારે લોકો પણ અત્યારે ઠંડા પીણા પીવાનો પણ આગ્રહ રાખી રહ્યા છે. ખાસ કરીને જ્યારે ગરમી વધી છે ત્યારે લોકો પણ પરેશાન છે. અત્યારે ગરમી વધી રહી છે, શું કહેશો?
કચ્છ માટે ટેમ્પરેચર અત્યારે બહુ હાઈ છે. ઠંડુ બપોરના વખતે ઠંડુ અથવા જરૂરી છે. શરીરની ડિગ્રી માટે આ સારામાં સારી બેસ્ટ ટ્રીટમેન્ટ છે.
કેટલા દિવસથી ગરમી વધી છે અત્યારે?
અત્યારે તો જનરલ હજી પણ એવું લાગે છે કે અઠવાડિયું આવી જ રહેશે આ તાપમાન માથેથી.
છેલ્લા 2 દિવસથી ગરમી પણ વધી રહી છે, ખાસ કરીને અત્યારે ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, શું કહેશો?
સાહેબ, હવે આ જે ગરમીના દિવસો છે એ પ્રમાણે તો આપણે રહેશે જ, એટલે એમાં કઈ અજુગતું નથી. આપણે ભુજના જ છીએ તો આ વસ્તુ કચ્છમાં તો રહેશે જ.
આ વખતે કે ગરમી વધુ લાગે છે અત્યારે?
હા, એકદમ ઘણી છે એમ. છેલ્લા 4 દિવસથી ઘણી છે અને સારો છે કે ભાઈ આ એના હિસાબે જે કોલ્ડ ડ્રિંક્સના ધંધાવાળાને રોજગાર સારો મળે છે, તો આપણી અપેક્ષા એ છે કે માણસો ખુશ છે એમ.
ખાસ કરીને અત્યારે ગરમીનું પ્રમાણ પણ ઉંચકાઈ રહ્યું છે, ત્યારે અહીંના એક સ્થાનિક છે તેની પાસે પણ વાત કરશું. અત્યારે ગરમી વધી રહી છે, અત્યારે લોકોને શું સંદેશ આપશો? ખાસ કરીને અત્યારે
ગુજરાતી નથી આવે.
આ ગરમી बढ़ રહી है અભી, ક્યાં કહેંગે?
अभी ये गर्मी के दिन है, गर्मी तो बढ़ेगी। हर साल लगता है कि गर्मी बढ़ रही बढ़ रही, लेकिन गर्मी बढ़ने की वजह ये अलग है, लेकिन हमारी जो एनर्जी अंदर वो थोड़ी थोड़ी कम होती जाती है, उम्र कम हो जाती है, इसलिए हम बोलते हैं कि गर्मी ज्यादा है। गर्मी तो वैसी रहती है, लेकिन हमारी एनर्जी कम होती है, इसलिए गर्मी ज्यादा लगती है।
ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો લોકો પણ ગરમીને લઈને અકળાઈ રહ્યા છે. સમગ્ર કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા સહિતના વિસ્તારોમાં આજે ગરમી 42થી 43 ડિગ્રી રહેવા પામી છે, જેને લઈને લોકો પણ ત્રસ્ત બન્યા છે. કેમેરામેન મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
તો આ તરફ રાજકોટમાં પણ ગરમીનો પ્રકોપ યથાવત છે. ભર બપોરે બેભાન થવાના કેસમાં પણ ઉછાળો આવ્યો છે. બેભાન, ઝાડા ઉલટી સહિતના કેસોમાં વધારો થયો છે. 10% જેટલા કેસ નોંધાતા હોસ્પિટલમાં ખાસ વોર્ડ પણ તૈયાર કરાયો છે. સિવિલ હોસ્પિટલમાં ખાસ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. તો ગરમીમાં લોકોને, નાગરિકોને સાવચેત રહેવા માટે તંત્ર દ્વારા પણ અપીલ કરાઈ રહી છે.
ગરમીની કારણે જે અલગ અલગ મેનિફેસ્ટેશન સાથે આ કેસ આવતા હોય, આ મેનિફેસ્ટેશનમાં અમુકને ઝારા, અમુકને ઉલટી, અમુકને થોડું નબળા એટલે વીકનેસ લાગે, અમુકને માથું દુખે, એવી રીતે આવે છે. અને આ માટે પીડીયુ સિવિલ હોસ્પિટલમાં 25 બેડનું અલગથી સ્પેશિયલ વોર્ડ જે કહીએ આપના, આ પીએમએસએસઆઈ બિલ્ડિંગમાં સેકન્ડ ફ્લોર ઉપર રાખેલી છે. પણ એઝ એ મેનિફેસ્ટેશનમાં જે કે લૂ એઝ એ સચ લૂ કરીને એક પણ કેસ આવ્યું નથી.
રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત છે. 43થી 44 ડિગ્રી તાપમાનમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રસ્ત થયા છે. હજુ મે માસ દરમિયાન ગરમી રહેવાની હવામાન વિભાગની આગાહી છે. તો અકારણ ગરમીમાં બહાર ન નીકળવા Gujarat First પણ આપને અપીલ કરી રહ્યું છે. બપોરે લીંબુ પાણી, છાશ, શરબત સાથે રાખવું પણ એટલું જ જરૂરી બન્યું છે.
અમદાવાદમાં હીટવેવની આગાહી છે. ગુજરાતમાં અનેક શહેરોમાં હીટવેવની આગાહી છે. ખાસ ગાંધીનગરમાં 44 ડિગ્રી તાપમાન, અમદાવાદમાં 43 ડિગ્રી તાપમાન છે. લોકો જુઓ છે કે ગરમીમાં ઠંડક માટે ક્યાંક ને ક્યાંક લીંબુ, સિકંજી, છાશ અથવા તો લચ્છી કે આઈસ્ક્રીમનો સહારો લઈ રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો ગરમીને રાહત પહોંચે તે માટે ખાસ ઠંડા પીણા, ખાસ લીંબુ શરબત અને જે રીતે છાશનો ઉપયોગ કરતા હોય છે, ખાસ ડિહાઇડ્રેશન ના થાય તે માટે ઓઆરએસનું પાણી પણ લેવાની ખાસ Gujarat First દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. જે રીતે 43-44 ડિગ્રી ગરમી છે, શું કહેશો? ગરમીમાં કેવી અસહ્ય ત્રાસ થઈ રહ્યો છે, શું કહેશો?
હા, ગરમીમાં બહુ ત્રાસ છે ને બહુ ગરમી પડે છે. ગરમીમાં કોઈ બહાર નહીં નીકળી શકતું આવી ગરમીમાં.
ખાસ જે રીતે ગરમી પડી રહી છે અમદાવાદમાં, હજી 5-7 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે, શું કહેશો? ગરમીમાં બચવા માટે કેવી રીતે રાહત કરશો તમે?
મારું પ્રશાંત નામ છે અને ગરમીમાં બચવા માટે એક જ છે કે તમે બપોરના ટાઈમે બહાર ના નીકળો અને જ્યાં સુધી હોય તો તમે ઘરમાં જ રહો, કેમ કે બપોરે નીકળશો તો લૂ અને વધારે ડિહાઇડ્રેશનની પ્રોબ્લેમ રહેશે તમારે. અને ગરમીમાં રાત્રે પડે એટલે નીકળો અને સારું રહેશે એના માટે, અને જ્યાં સુધી હોય ત્યાં સેફ રહો ઘરમાં.
ખાસ ગરમી પડી રહી છે, લીંબુ શરબત પીવા માટે તમે આવ્યા છો, શું કહેશો?
આનાથી અમને થોડી રાહત થાય છે. ગરમીને હિસાબે થોડું અંદર ઠંડક જાય એટલે શરીરમાં અમને ઠંડક પડે. એ તો આ ગરમીમાં તાપમાં તો આમ આમ ચક્કર ખાઈને પડી જઈએ અમે, એટલે આનાથી અમને થોડી રાહત રહે છે અને ઝાડ નીચે ઠંડક પડી જાય, અમને ઠંડક રહે છે.
ખાસ પહેલા આટલી ગરમી નથી પડતી, છેલ્લા કેટલાક 5-7 વર્ષ 8 વર્ષથી ગરમી દિવસે દિવસે અને દર વર્ષે વધતી જાય છે, શું કહેશો?
વધતી તો જાય છે, તમારી વાત બરોબર છે. બાકી ગરમીને આપણે તો સહન કરવાની તાકાત રાખીએ જ છીએ અમદાવાદી. હવે આ તો ચાલવાનું છે. ગરમી તો બહુ 8-8 મહિના પડે છે, 4 મહિના 3 મહિના ઠંડી પડે છે. બાકી ગરમી તો આપણે ત્યાં રેગ્યુલર જ પડે છે, પણ આ વખતે જરા વધારે છે ગરમી ને આનાથી જરા આમ શરીરમાં ગરબડાવવાનું એવી બી બહુ તકલીફ બી થાય છે. બહાર નીકળવામાં થોડું અચંબા થાય છે. આમ એવું કામ હોય તો જ નીકળે છે, બાકી તો ઘરમાં જ રહીએ છે. તો અમુક કોઈ કામ હોય તો જ બહાર નીકળે છે, કામ પૂરતું જ નીકળે છે.
ખાસ જે ગ્લોબલ વોર્મિંગના લીધે પણ દર વખતે ઉનાળો વધતો જાય છે, ચોમાસું અને ઉનાળો વધતો જાય છે, શિયાળો નહિવત પ્રમાણમાં હોય તે રીતની હવે સ્થિતિ અમદાવાદ અને ગુજરાતના અનેક શહેરોમાં થઈ છે. ખાસ હવામાન વિભાગની આગાહી પ્રમાણે વલસાડ, સુરત, સૌરાષ્ટ્રમાં ભાવનગર, સુરેન્દ્રનગર એ સાઈડમાં ખૂબ હીટવેવની આગાહી કરવામાં આવી છે. આવનારા 5 દિવસ અતિશય ગરમી પડશે, એટલે કે અમદાવાદમાં પણ આ 2 દિવસ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ત્યારે ખાસ શહેરીજનોએ ધ્યાન રાખવાની જરૂર છે અને ગરમીમાં અકારણ બહાર ના નીકળવા માટે પણ Gujarat First અપીલ કરી રહ્યું છે.
તો આ તરફ જૂનાગઢમાં પણ તાપમાનનો પારો એ વધુ ઉંચકાયો છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી હવામાન વિભાગનું તારણ, ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે વધુ તાપમાન નોંધાયું છે. આગામી સમયમાં વધુ ગરમી પડી શકે છે. 10 વર્ષની સરખામણીએ આ વર્ષે જૂનાગઢમાં ગરમી વધારે છે. શિયાળામાં સૌથી ઓછી ઠંડી માત્ર 4 જ દિવસ નોંધાઈ. જૂનાગઢમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે.
જુનાગઢ ખાતે આપને 24 દિવસો અત્યાર સુધીના, તારીખ 17 મે સુધીના 24 દિવસો એવા છે કે જે ગરમ દિવસો તરીકે આપણે એને જોઈએ છીએ અને નોંધાયેલ છે. અને જે દિવસો છે એ આગામી વર્ષ કરતાં અત્યારે વધારે જોવા મળેલા છે. ગયા વર્ષની વાત જો કરવામાં આવે તો ગરમીના દિવસો હતા એનું પ્રમાણ 10 નોંધાવા પામેલ હતું, જેની સામે આ વર્ષે આ 24 દિવસો છે. અને આગામી દિવસોમાં હજી પણ આ જે ગરમીનું પ્રમાણ છે એ વધારે જોવા મળશે અને તાપમાનનો જે પારો છે એ ઘણા બધા દિવસો હજી 40 ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ ઊંચો જોવા મળી શકશે.